લોકોની સુરક્ષા માટે તંત્ર દ્વારા ઘડતા નિયમો માત્ર કાગળ પર હોય છે અને વાસ્તવિક ધરાતલ પર ચિત્ર જુદું હોય ત્યારે ઘણા નિર્દોષોનો અકસ્માત કે જીવ ખોવાનો વારો આવે છે. Vadodara કલાભવન મેદાન પર પણ ફન મેળામાં લગાવેલા ફાયર સેફ્ટીના સાધનો બંધ હાલતમાં મળી આવ્યા હતા. બાળકોનું વેકેશન પડતા આ સ્થળે ફન પાર્ક શરૂ કરવામાં આવ્યું હતું. જો કે રાજકોટની દુઃખદ ઘટના બાદ તંત્ર જાગ્યું હતું. કલાભવન મેદાન પરના ફન મેળામાં લાગેલા ફાયર સેફ્ટીના સાધનો તપાસતા તે માત્ર શોભાના ગાંઠિયા સમાન હોવાનું સામે આવ્યું હતું. Vadodara માં હરણી બોટ દુર્ઘટના બાદ પણ તંત્ર સંવેદનશીલ બન્યું નથી. આ મામલે સંબંધિત વિભાગ દ્વારા પરવાનગી આપતા સમયે શું આ બધી બાબતો, નિયમોનું ધ્યાન રખાયું છે કે કેમ, તે સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. નિયમો માત્ર કાગળ ઉપર ન રહે અને વાસ્તવિક ધરાતલ પર તેનું અમલીકરણ ગંભીરતાપૂર્વક થાય તે ખૂબ જ જરૂરી છે તેવું લોકો ઈચ્છે છે. રાજકોટની ઘટના બાદ Vadodara માં તંત્ર મોડે મોડે એક્શનમાં આવ્યું હતું. દસ વાગ્યા પછી કલાભવનનું ફન પાર્ક ફાયરની ટીમ આવતા બંધ કરાવવામાં આવ્યું હતું. Vadodara માં આવેલા તમામ ગેમિંગ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફન મેળામાં ફાયર સેફ્ટીના સાધનો બંધ મળી આવ્યા હતા. બાળકોને બહાર કાઢી તમામ રાઇડ બંધ કરાવી હતી. પાલિકા, ફાયર બ્રિગેડ, વીજ કંપની દ્વારા સંયુક્ત રીતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ગેમિંગ ઝોનમાં ફાયર સેફ્ટી સહિતની બાબતોની ચકાસણી કરી હતી. શહેરમાં આઠ સ્થળોએ બાળકોના સમર મેળાની પરવાનગી આપી હતી. તમામ સ્થળે એનઓસી ઉપરાંતના નિયમોના પાલન અંગે તપાસ કરી હતી. આમ આઠ સમર મેળાઓમાં તંત્રની ટીમો દ્વારા ચકાસણી કરવામાં આવી હતી. શોપિંગ મોલ્સમાં ચાલતા ગેમિંગ ઝોનમાં પણ તપાસ કરવામાં આવી હતી. રાજકોટ હોનારત બાદ Vadodara પાલિકા દ્વારા તમામ ગેમિંગ ઝોન બંધ કરવા આદેશ આપ્યો હતો. ફાયર એનઓસી, સ્ટ્રક્ચર સ્ટેબિલિટીની ચકાસણી કરાશે. એસી, ઇલેક્ટ્રિસિટી લોડ, કનેક્શન પણ ચકાસાશે. નવેસરથી ચકાસણી સુધી તમામ ગેમિંગ ઝોન બંધ રખાશે. ગેમ ઝોન ચાલુ રાખનારા સંચાલકો સામે કાર્યવાહી કરવામાં આવશે.